નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. કેન્દ્રીય બજેટ ગતરોજ નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા રજૂ કરવામાં આવ્યું અને જેની ચર્ચા ગતરોજથી ચાલી રહી છે. આજે હેડલાઇન્સ પણ એ જ છે. સીતામૈયાનું મિર્ચ મસાલા વગરનું નિર્મળ બજેટ જે ગતરોજ રજૂ કરવામાં આવ્યું, જેમાં પાંત્રીસ લાખ કરોડની આવક દર્શાવવામાં આવી તો ત્રેપન પોઈન્ટ પાંચ લાખ કરોડનો ખર્ચ દર્શાવાયો છે. ઘણા બધા મુદ્દાઓ કે જે ગઈકાલના બજેટને લઈને મહત્વના રહ્યા. નાણાકીય શિસ્ત જાળવતા સરકારનો રૂપિયા સમજી વિચારીને ખર્ચ કરવા અને દેવું ઘાટ ખાધ ઘટાડવા માટેના સંકેત જોવા મળ્યા. ઉદ્યોગો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ પર ભાર મુકાયો છે. બજેટમાં બાર પોઈન્ટ બાવીસ લાખ કરોડના વિક્રમી મૂડી ખર્ચની જાહેરાત કરાઈ. દેશમાં સાત શહેરોને જોડતા હાઈસ્પીડ રેલવે કોરિડોર્સની જાહેરાત કરાઈ. સુરત સહિત સાત શહેરોને સિટી ઇકોનોમિક રિજિયન તરીકે વિકસાવવામાં આવશે. ટેક્સ સ્લેબમાં કોઈ જ ફેરફાર નથી કરવામાં આવ્યો. નવો IT કાયદો જો કે પહેલી એપ્રિલથી અમલમાં આવશે તેની જાહેરાત કરાઈ છે. આરટીઆર ફાઇલિંગની ડેડલાઇન નફી સાથે વધારી એકત્રીસ માર્ચ કરાઈ છે. રોકાણકારોના દસ લાખ કરોડનું ધોવાણ થયું. સેન્સેક્સ પંદર સુડતાલીસ પોઈન્ટ તૂટ્યો, એંસી સાતસો બાવીસ થયો. એસટીટીમાં તીવ્ર વધારાની બજેટ જોગવાઈની અસર. વૈશ્વિક સંઘર્ષો વચ્ચે સરકારે સંરક્ષણ ક્ષેત્રમાં સાત પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ ફાળવ્યા. સૈન્યના આધુનિકીકરણ માટે બે પોઈન્ટ ઓગણીસ લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. બજેટમાં બેગેજ રૂલ્સ હળવા કરવામાં આવ્યા છે. કેન્સરની સારવારની સત્તર દવાઓ પરની કસ્ટમ્સ ડ્યુટીમાં ઘટાડો કરી દેવાયો છે. અંગત વપરાશ માટેની વસ્તુઓ પરની આયાત ડ્યુટી વીસ ટકાથી ઘટાડી અને દસ ટકા કરી દેવામાં આવી છે. વિદેશ ગયેલા બાળકોના પાંત્રીસ ટકા માતા પિતાઓમાં એકલતાનો એમ્પ્ટી નેસ્ટ સિન્ડ્રોમ જોવા મળી રહ્યો છે. Gujarat માં Vadodara, સુરત, અમદાવાદ અને અન્ય શહેરોમાં એમ્પ્ટી નેસ્ટર્સ માતા પિતાઓ વધી રહ્યા છે. ઉદ્યોગો માટે એકાદ બે જાહેરાતને બાદ કરતા બજેટમાં કંઈ જ ખાસ નથી. કેન્દ્રીય બજેટને દસમાંથી છ પોઈન્ટ પાંચનો સ્કોર નિષ્ણાંતો આપી રહ્યા છે. કેનેડા મોકલવાના બહાને સાહીઠ લોકો સાથે ઠગાઈ કરવામાં આવી. ભેજાબાઝ તલવિંદરને ઝડપી પાડવામાં આવ્યો છે. જવાહરનગરના પીએસઆઈએ લાંચ માંગી હોવાનો વિડીયો આરોપીએ ઉતારી લીધો. એક વર્ષ જૂનો વિડીયો વાયરલ થતા ડીસીપીને તપાસ સોંપાઈ છે. Vadodara માં નામ ઉમેરવા અને કાઢવા કે પછી સુધારણા માટે અઠ્ઠાવન હજાર અરજીઓ મળી છે. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ એટલે કે એસઆરની પ્રક્રિયા અને જેમાં નામ ઉમેરવા માટે, નામ કાઢી નાખવા માટે અને નામ સુધારા માટેની અઠ્ઠાવન હજાર અરજીઓ મળી છે. દસ ફેબ્રુઆરી સુધીમાં તમામ અરજીઓની ચકાસણી કરીને મતદાર અધિકારી અરજીનો નિકાલ કરશે. બાર વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારનારા આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી. બેંકોકથી આવેલા મુસાફરના મોઢામાં છુપાવેલું સત્તર લાખનું સોનું મળી આવ્યું છે. કેપ્સ્યુલ આકારની ચાર લગડીઓ મોઢામાં છુપાવી રાખી હતી. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર અને જેમાં પણ વાત કરીએ પહેલા કેન્દ્રીય બજેટ વિશે થોડી. વિદેશમાં મુસાફરી, અભ્યાસ અને પૈસા મોકલવા માટે આ બજેટમાં રાહત આપવામાં આવી છે. ટીસીએસ દર પાંચ ટકા અને વીસ ટકાથી ઘટાડી બે ટકા કરી દેવામાં આવ્યો છે. આ એક મોટી સુવિધા. વિદેશી માલ લાવવા પર કસ્ટમ ડ્યુટી અડધી કરી દેવામાં આવી છે.
બાયોફાર્મા શક્તિની વાત કરીએ તો દસ હજાર કરોડમાંથી પચાસ ટકાથી વધુ ફાળવણી Gujarat માં થશે. ફાર્માસ્યુટિકલ અને બાયોફાર્મા ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ પરિવર્તન આને કહી શકાય. દર્દીઓને આધુનિક સારવાર વહેલી તકે જેનાથી ઉપલબ્ધ થશે. ગતરોજ જે કેન્દ્રીય બજેટ બહાર પડ્યું, જે રજૂ કરવામાં આવ્યું, તેનાથી માર્કેટ નિરાશ થયું. ત્રેવીસો પોઈન્ટના ઘટાડા બાદ પંદરસો છેતાલીસ પર બ્રેક લાગી છે. ટેક્સ પર છૂટ વધી નહીં, રિટર્ન જમા કરવામાં વિલંબ પર લેટ ફી લાગશે. ટેરિફ ઘટાડાથી અમેરિકન નિકાસને રાહત મળશે, પરંતુ સ્થાનિક પડકારો હજુ પણ યથાવત છે. હોમ લોન વિશે વાત કરીએ તો પચાસ લાખ પ્લસ હોમ લોન લેનારની પાસે દસ ટકા ઘર, પરંતુ લોનમાં હિસ્સો આડત્રીસ ટકા છે. ઇન્ડસ્ટ્રીના ત્રણ પડકાર પડકાર સામે મેગા એક્શન લેવામાં આવ્યું. દૂરંદેશી વિશે વાત કરીએ તો સાત મુખ્ય સેક્ટરમાં એક લાખ કરોડથી વધુ રોકાણ કરવા માટે પાંચ વર્ષનો રોડમેપ રજૂ કરવામાં આવ્યો છે. ક્રિપ્ટો પર સકંજો કસવામાં આવી રહ્યો છે. ખોટી કે અધૂરી જાણકારી બદલ દરરોજ દંડ કરવામાં આવશે. સ્ટેટમેન્ટ ન આપ્યું તો રોજના બસો, મહત્તમ એક લાખ રૂપિયા દંડ થશે. બજેટની વાત કરીએ તો આત્મા Gujarat નિર્ભર, manufacturing, pharma, chip, solar, textile, tourism, defence અને એમએસએમઈમાં Gujarat ને આ કેન્દ્રીય બજેટથી ફાયદો થશે. બાયોફાર્મામાં દસ હજાર કરોડનું રોકાણ, પચાસ ટકા રોકાણ Gujarat માં આવશે. એ સિવાય બસો એમએસએમઈ ક્લસ્ટર પાર્કની જાહેરાત કરાઈ છે, જેમાંથી દસથી બાર ક્લસ્ટર પાર્ક Gujarat માં આવશે. સેમિકન્ડક્ટર ચીપમાં એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડ ચીપના સૌથી વધુ પાંચ પ્લાન્ટ Gujarat માં જ બનવાના છે. લોથલ, ધોળાવીરા, સોલર, ટેક્સટાઇલ અને ડિફેન્સમાં પણ Gujarat નો મોટો હિસ્સો. કેન્દ્રીય બજેટ જે રજૂ થયું છે તેમાં મોટો ફાયદો Gujarat ને દેખાઈ રહ્યો છે. મેરેથોન જે Vadodara શહેરમાં યોજાઈ હતી તેમાં એક પોઈન્ટ આઠ લાખ લોકોએ ડ્રગ ફ્રી ઇન્ડિયાના શપથ લીધા. દોડમાં સાતસો લોકોના સ્નાયુ ખેંચાયા. નવલખી મેદાનમાં વહેલી સવારે મળસ્કે ચાર વાગ્યે ફ્લેગ ઓફ થતાં જ દોડ શરૂ થઈ. મ્યુનિસિપલ કમિશનર પણ લોકો સાથે દોડતા નજરે પડ્યા. મંજુસરમાં ઈએસઆઈસીની બસો બેડની હોસ્પિટલ બનશે. શહેરના દસ હજાર કર્મીને જેનાથી સુવિધા મળશે. લોટ, ચટણી, શાક અને ચિકનનો બ્યાસી કિલો અખાદ્ય જથ્થો કે જેને ખોરાક શાખા દ્વારા ઝડપી પાડી અને તેનો નાશ કરાયો છે. અલકાપુરી, મકરપુરા, પાણીગેટ અને સમા સાવલી રોડ પર ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ કરાયું હતું. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. આમ તો કેન્દ્રીય બજેટની વાત કરીએ તો જોતા એવું લાગે કે કંઈ ખાસ છે નહીં આ કેન્દ્રીય બજેટમાં, પણ ફાળવણીઓ જોઈએ તો ટેરિફ અને જીઓપોલિટિકલ સંઘર્ષ પડોશીઓ વચ્ચે સામે આત્મરક્ષા અને આત્મનિર્ભરતા તરફ આપણે પ્રયાણ કરી રહ્યા હોય તેવું દેખાશે. ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે ક્યુબા સાથે હવે વાત કરીશું. ઈરાનની અમેરિકાને પ્રાદેશિક યુદ્ધની કડક ચેતવણી. જે કોઈ ઈરાન પર હુમલો કરશે તેને સખત જવાબ આપવામાં આવશે તેવું ખામેનીએ કહ્યું છે. ભારત ઈરાનને બદલે વેનેઝુએલા પાસેથી તેલ ખરીદશે, ટ્રમ્પે દાવો કર્યો છે. ભારતમાં નિપાહ વાયરસના કેસોથી વૈશ્વિક ચિંતા બાદ WHO ચીફની પણ ચેતવણી. વડાપ્રધાને બજેટને મહત્વાકાંક્ષી અને ભવિષ્યલક્ષી ગણાવ્યું છે.
ભારતે બલુચિસ્તાનમાં હાથ હોવાના પાકિસ્તાનના આરોપોને ફગાવ્યા છે. દક્ષિણ કાશ્મીરના ઊંચાઈવાળા વિસ્તારોમાં તાજી હિમવર્ષા થઈ. કાળમુખા ડમ્પરની પૂરપાટ ઝડપે એક યુવક મોતને ભેટ્યો. એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલના તમામ રૂમોમાં સરપ્રાઇઝ ચેકિંગ સાથે તપાસ કરવામાં આવી. એસઓજીના એએસઆઈ લક્ષ્મીકાંત દેસાઈના ચાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. મેન્યુફેક્ચરિંગ, લોજિસ્ટિક્સ અને ન્યાયિક સુધારા દ્વારા સિટી ઇકોનોમિક રિનેસન્સને વેગ મળશે. કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસને Vadodara Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીએ આવકાર્યું છે. ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરતું આ બજેટ છે. શહેરમાં યોજાયેલી તેરમી ઇન્ટરનેશનલ મેરેથોન, જેમાં એક લાખથી વધુ દોડવીરોએ ફિટ ઇન્ડિયાનો હુંકાર ભર્યો. વરસાદથી પ્રભાવિત ત્રીજી ટી ટ્વેન્ટી વેસ્ટ ઇન્ડિઝ જીતી ગયો. રણજી ટ્રોફીની વાત કરીએ તો આંધ્ર, ઝારખંડ, ઉત્તરાખંડ, બંગાળ, જમ્મુ કાશ્મીર અને મુંબઈ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યું. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. એએસઆઈ લક્ષ્મી દેસાઈ, જેને કાયદાનો કોઈ ડર જ ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો હતો એએસઆઈ લક્ષ્મી દેસાઈ, કે જે એનડીપીએસ જેવા ગંભીર ગુનામાં કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યો અને આ દરમિયાન પણ તેના મોઢા પર એક પણ સિકન જોવા ન મળી, કોઈ અફસોસ ન દેખાયો. એએસઆઈ લક્ષ્મી દેસાઈ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરાયો છે. એમએસ યુનિવર્સિટીની એન્જિનિયરિંગ ફેકલ્ટીના પૂર્વ વિદ્યાર્થીઓએ રીયુનિયન કર્યું. મિત્રના હુમલામાં ઘાયલ થયેલા દિવ્યાંગનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. માંજલપુરના બે મિત્રો વચ્ચે બોલાચાલી થઈ અને જેમાં વાત મારામારી સુધી પહોંચી ગઈ અને જેમાં દિવ્યાંગનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ગોરવામાં દૂષિત પાણી મુદ્દે નવો વળાંક આવ્યો. વાસ્તવમાં પાણી દૂષિત હતું જ નહીં તેવો રિપોર્ટમાં દેખાઈ રહ્યું છે. સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના ખેલનો પર્દાફાશ થયો. આજથી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. મચ્છીપીઠ અને નાગરવાડા વિસ્તારમાં સાડત્રીસ જેટલા ગેસ કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. હાલ ગેસ બિલ ન ભર્યું હોય તેઓના ગેસ કનેક્શન કાપવાની, ગેસ બિલ વસૂલાત કરવાની જે કામગીરી છે તે વીજીએલ દ્વારા કરવામાં આવી રહી છે. પુરુષ મિત્ર સાથે લિવિનમાં રહેતી યુવતીનો ભેદી સંજોગોમાં આપઘાત અને જેના કારણે ચર્ચા જાગી છે. કેનેડાના વિઝાના બહાને જે વિદેશ જવા ઈચ્છતા હોય તેવા લોકો પાસેથી સાત પોઈન્ટ અડતાલીસ કરોડ ખંખેરી લેવાયા. આ ઠગેબાજને ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રેમી દ્વારા અપહરણ કરાયેલી સગીરા પંજાબથી મળી આવી. પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. પોઈચામાં મંગેતરના જ ઘરે રહેતી સગીરાએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનની ભારત સામેની પંદરમી વર્લ્ડ કપ મેચની બહિષ્કાર કરવાની જાહેરાત. ટ્રોફી ચોર નકવીની નવી ચાલ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઉંબાડિયું જ આપ્યું. પીસીબીના અધ્યક્ષ નકવીએ વડાપ્રધાન શાહબાઝ શરીફ સાથે મિટિંગ કરી અને પાકિસ્તાન સરકારે ટ્વીટ કરીને વર્લ્ડ કપમાં ભાગ લેવા પરંતુ ભારત સામે નહીં રમવાની શરતી મંજૂરી આપી છે.
જાન્યુઆરીમાં જીએસટીની વસૂલાત છ પોઈન્ટ બે ટકા વધીને એક પોઈન્ટ ત્રાણું લાખ કરોડને પાર પહોંચી છે. જીએસટીની નેટ આવક સાત પોઈન્ટ છ ટકા વધી એક પોઈન્ટ એકોતેર લાખ કરોડ થઈ. ભારતમાં ચાલુ વર્ષે ફેબ્રુઆરી મહિનો હુંફાળો રહેવાની સંભાવના છે. આઈએમડીનું કહેવું છે, ચોમાસામાં અલ નીનોની અસર જોવા મળે તેવી શક્યતા છે. ભારતમાં મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે. જેદાથી અમદાવાદ આવેલી ચાર મહિલાઓ પાસેથી એક પોઈન્ટ બાવન કરોડની ગોલ્ડ ચેન પકડાઈ છે. ખાખીની આડમાં ડ્રગ્સ પેડલરને મદદ કરનાર લક્ષ્મીકાંત દેસાઈ પાંચ દિવસના રિમાન્ડ પર છે. ભાજપના જ કાર્યકરની બોગસ સહી કરી ત્રણસો લોકો સામે વાંધા આપવામાં આવ્યા. એસઆઈઆર અને એસઆઈઆરથી લઈને ચાલતો વિવાદ હજુ એ જોવા મળી રહ્યો છે. બોગસ તત્વોના કૃત્યથી નિર્દોષ લોકો હેરાન થઈ રહ્યા છે. પીએસઆઈ ભરતી એક હજાર ત્રેવીસ ઉમેદવાર દસ્તાવેજ ચકાસણીમાં ક્વોલિફાય થયા. પીજી મેડિકલ પ્રવેશ, જેમાં કટ ઓફ ઘટતા વધુ સાતસો ચોપન રજીસ્ટ્રેશન. મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવશે અને જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ ભવ્ય મહોત્સવની ઉજવણીમાં જોડાશે. કેન્યાના સ્ટીફન કોસ્ગીએ ઇન્ટરનેશનલ એલાઇટ મેલ કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. કેન્દ્રીય બજેટની વાત કરીએ તો મધ્યમ વર્ગ અને રોકાણકારોમાં જેનાથી નિરાશા વ્યાપી ગઈ છે. ધોલેરા અને સાણંદ એ બનશે ગ્લોબલ ચિપ હબ. સેમિકન્ડક્ટર માટે ચાલીસ હજાર કરોડનો બુસ્ટર ડોઝ કેન્દ્રીય બજેટમાં મળ્યો છે. Gujarat ને કેન્દ્રીય વેરાનો હિસ્સો માત્ર ઝીરો પોઈન્ટ બસો સિત્યોતેર ટકા વધ્યો, પણ વર્ષે ચાર હજાર કરોડ વધુ મળશે. કેન્દ્રનું એમએસએમઈ મિશન સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને જેનાથી વેગ મળશે. મોરબીમાં બે કરોડ નવા પીએમ આવાસથી સિરામિક ઉદ્યોગને ઓક્સિજન મળશે. વીજળીનું બિલ ઘટશે. એક જ વર્ષમાં પાંચ લાખ ઘરો પર સોલાર રૂફટોપ લાગશે.